જય જોહાર દોસ્તો, તમે કેમ છો? આ વિડીયો તમે પહેલાં દેખો કચ્છનો.
આ દ્રશ્યો છે કચ્છના અબડાસાના, જ્યાં મહિલાઓએ કંટાળીને દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી. સમગ્ર પંથકમાં દેશી દારૂની બદી વધી જતા આખરે મહિલાઓએ જ દંડા અને પથ્થરો લઈને મેદાનમાં ઉતરવું પડ્યું. પણ હવે સવાલ એ થઈ રહ્યો છે કે જો મહિલાઓએ જ હાથમાં દંડા લઈને દારૂના અડ્ડા પર રેડ પાડવા જવું પડે તો પોલીસને કરવાની શું?
તો બસ મેં એટલું કહેવા માંગુ છું મારી આદિવાસી બહેનોને, તમે બધી ભેગીઓ થઈને દારૂ બંધ કરાવો. આ કચ્છમાં કેવી રીતે કર્યું એવી રીતે. પણ બહેનો, મેં એટલું કહેવા માંગુ છું કે યાર, તમે જ પીવામાંથી નહીં ઊંચી આવતો તો તમે શું કરવાની? તમે દારૂડિયા અને તમારા ઘરવાળા દારૂડિયા, શું કેવું યાર. હવે મારે બસ એટલું કહેવું કે પેલા લઈને આવે તે થોડું તમું ના લે, આમ કરી કરીને તમે ટેવાઈ ગયો. તે હવે તમે મારા પતિ માટે આમ કરીને થોડુંક રહેવા દઉં, થોડુંક રહેવા દઉં, આમ કરીને તમે યાર ચાલુ કરી દીધું પીવાનું. પેલા તો ફૂલ પીને આવે અને તમે પછી થોડુંક રહેવા દે, મારો પતિ પીશે, મારો પતિ પીશે એમ કરી. એટલે તો આખું ગામ દારૂડિયો થઈ ગયા બધે હો. અમારા ગામમાં પણ એવું છે એટલે મેં કહું છું, અને તમારા ગામમાં હોય એવું છે.